ગુજરાતની અગિયાર લોકસભા બેઠકો માટે નામોની રાહ જોવાઈ રહી છે. રવિવારે દિલ્હીમાં મળવાની છે ચૂંટણી સમિતિની બેઠક. બીજી યાદીમાં ગુજરાતના અગિયાર નામ પણ હોઈ શકે છે. અગાઉ ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવારોના નામોની જાહેરાત કરી હતી તેમાં ગુજરાતના ચૌદ ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી હતી. હજી અગિયાર નામ બાકી છે, માફ કરશો, પંદર નામ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે છવ્વીસ બેઠકો માટે મંથન થઈ ચૂક્યું છે. પંદરના નામ જાહેર થઈ ચૂક્યા છે, પરંતુ અગિયારમાંથી મોટાભાગની બેઠકો પર નવા ચહેરાને તક મળી શકે છે. કોની ટિકિટ કપાઈ શકે છે? તો મહેસાણામાંથી શારદા પટેલ, કે જેમણે ખાસ ગઈ વખતે ટિકિટ આપવામાં આવી હતી, એમની ટિકિટ કપાઈ શકે છે. તો આ તરફ સાબરકાંઠાથી જે બીજી ટર્મમાં અત્યારે સાંસદ રહી ચૂક્યા છે એવા દિલીપસિંહ રાઠોડની ટિકિટ પણ કપાઈ શકે છે. અન્ય એક બેઠકની વાત કરીએ તો અમદાવાદ ઈસ્ટથી હસમુખ પટેલ, જેમને ગઈ વખતે પ્રથમ વખત ટિકિટ આપવામાં આવી હતી અને તેમની પણ આ વખતે ટિકિટ કપાઈને અમદાવાદ ઈસ્ટ એટલે પૂર્વ બેઠક પરથી કોઈ મહિલા ઉમેદવારનું નામ સામે આવી શકે છે. તો સુરેન્દ્રનગરમાં મહેન્દ્ર મુંજપરા, તેમની પણ ટિકિટ કપાઈ શકે છે. આજે એક સંબોધનમાં, એક નિવેદનમાં તેમણે સંકેત પણ આપી દીધા છે કે તેમને ટિકિટ નથી મળવાની. તો સાથે જુનાગઢ બેઠકમાંથી રાજેશ ચુડાસમાનું પત્તું પણ અહીંયા કપાઈ શકે છે અને અન્ય કોઈને તેમના સ્થાને ટિકિટ મળી શકે છે. ખાસ જો વાત કરીએ અમરેલીમાં તો નારાયણ કાછડિયા, જે અત્યાર સુધી ત્રણ ટર્મથી સાંસદ રહી ચૂક્યા છે, તેમની પણ ટિકિટ કપાઈ શકે છે.